હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
gajar Marcha nu athanu એકદમ અલગ જ રીતે આપણે બનાવીશું. આ અથાણું એકવાર બનાવશો તો લાંબા સમય સુધી ફ્રીજ વગર પણ સ્ટોર કરી શકાય છે એવું gajar Marcha nu athanu બનાવીશું.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં ચાર મોટા ગાજર લીધા છે. વજનના હિસાબે આ ગાજર છે એ પાંચસો ગ્રામ છે. એને મેં પહેલેથી જ ધોઈ અને સાફ કરીને લીધા છે. તો હવે ગાજરને આપણે આગળ અને પાછળ બંનેનો ભાગ આપણે કાપી નાખવાનો છે પહેલાં ચપ્પુથી, અને પછી આપણે એની છાલ ઉખેડી લેવાની છે. તો બધા ગાજરને આ રીતે આપણે છાલ ઉખેડી અને તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં બધા જ ગાજરની છાલ ઉખેડી અને કમ્પ્લીટ કરી લીધા છે તૈયાર, તમે જોઈ શકો છો. હવે આપણે એને એક પ્લેટ લઈ લઈશું અને એને નાના ટુકડામાં આપણે સમારી લેવાના છે. એવા આપણે લગ્ન પ્રસંગમાં મળતા હોય એ જ રીતે અત્યારે હું નાના ટુકડા કરું છું. તો જે દાદરાનો ભાગ હોય છે અંદરનો એ આપણે કાઢી નાખવાનો છે અને પાતળી સ્લાઇસમાં આપણે એને સમારી લઈશું. પરંતુ તમને જો નાના મોટી જે પ્રમાણે સ્લાઇસ પસંદ હોય એ પ્રમાણે તમારે ચીરીઓ કરવાની. તો આપણી ગાજરની ચીરીઓ તૈયાર છે, એને સાઈડમાં રાખી દઈશું અને આપણે હવે અહીંયા મરચાં લઈ લઈશું. મરચાં મેં ઓછા લીધા છે, પચાસ ગ્રામ જેટલા જ છે, સાતથી આઠ નંગ જ મરચાં લીધા છે. અને એમાં સીડનો ભાગ છે એ કાઢી નાખીશું. આ મરચાં છે એ બહુ તીખા નથી હોતા, મોરા હોય છે. અને તમને જો બીનો ભાગ પસંદ હોય તો તમારે રાખવાનો. અને મેં એક મરચાં ચીરીના બે ટુકડા કર્યા છે, પરંતુ તમને મોટી પસંદ હોય તો તમારે સીધી ડાયરેક્ટ મોટી જ કરવાની. તમે તમારી પસંદ પ્રમાણે નાના મોટી ચીરીઓ કરી શકો છો અને બી પસંદ હોય તો રાખવાના. હવે બંને પ્લેટ તૈયાર થઈ ગઈ છે. તો હું અહીંયા મારા રૂમમાં જ થોડીક સનલાઇટ સૂર્યપ્રકાશ આવે છે તો એમની નીચે એક કલાક જેટલું રાખી દઉં છું રૂમની અંદર જ. હવે એને સાઈડમાં રાખ્યા પછી આપણે અહીંયા ખાયણીની અંદર બે ચમચી જેટલી વરિયાળી લઈશું અને એને અધકચરી ટીચી લેવાની છે. ટીચેલી વરિયાળીનો સ્વાદ છે અથાણામાં સુગંધ સ્વાદ બંને ખૂબ જ સારા એવા આવે છે, એટલે ટીચીને જ લેવાની, જેથી કરીને તમારા અથાણાની સુગંધ છે ખૂબ જ સરસ એવી આવે. તો હવે આપણી વરિયાળી તૈયાર છે, સાઈડમાં રાખી દઈશું. અહીંયા ગેસ પર મેં વઘાર્યું રાખ્યું છે અને એની અંદર હું એક ચોથાઈ કપ જેટલું રાઈનું તેલ, સરસવ આવે છે ને જે મસ્ટર્ડ ઓઇલ, એ મેં લીધું છે, સરસવનું તેલ. હવે એને આપણે ગરમ કરવાનું છે. જ્યાં સુધી ધુમાડો નીકળે ત્યાં સુધી એને આપણે ફૂલ ધુમાડો નીકળી જાય પછી જ આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને એકદમ ઠંડુ થવા દેવાનું. તો જો તમે સરસવનું તેલ વાપરતા હોય તો તમારે એને પહેલાં ધુમાડો નીકળે ત્યાં સુધી ગરમ કરી પછી ઠંડુ કરીને જ વાપરવાનું છે, જેથી અથાણામાં એની સુગંધ ના આવે અને અથાણું છે લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય છે. હવે આપણે એક કલાક જેવો સમય થઈ ગયો છે ગાજર અને મરચાંને, તો એનું જે ઉપરનું મોઇશ્ચર છે એકદમ સુકાઈ ગયું છે, જેથી કરીને આપણું અથાણું છે એ લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય છે.
આ રીતે કરશો તો અથાણું સરસ એવું બનશે ને ચીકણું ઝડપથી નહીં થાય, ખૂબ જ સરસ એવું બને છે. તો હવે આપણે બે તૈયાર છે, તો એક મિક્સિંગ બાઉલમાં બંનેને ટ્રાન્સફર કરી દઈશું. તો જે બાઉલમાં તમારે અથાણું બનાવવાનું હોય એ જ વાસણમાં આપણે મરચાં અને ગાજર બંને એકસાથે મિક્સ કરી દેવાના છે અત્યારે. અને પહેલાં આપણે એને મિક્સ કરી દઈશું. મરચાંનું પ્રમાણ મેં ઓછું રાખ્યું છે, તમારી પસંદ પ્રમાણે તમે મરચાં અને ગાજર બંને લઈ શકો છો, વધારે ઓછા સરખા. હવે અહીંયા પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો મેં એક ચમચી જેટલું મીઠું નાખ્યું છે અને અડધી ચમચી આપણે હળદર નાખીશું, જેથી અથાણાનો કલર સારો એવો આવે. એક ચોથાઈ ચમચી જેટલી હિંગ અને જે આપણે વરિયાળી ટીચીને રાખી છે એ નાખી દીધી છે. અને એક ચોથાઈ કપ જેટલા મેં અહીંયા રાઈના કુરિયા નાખ્યા છે અને અંદર એક લીંબુનું હું નીચોવી દઉં છું. લીંબુ છે એ આ પ્રિઝર્વેટિંગનું કામ કરે છે, જેનાથી અથાણું ઝડપથી બગડતું પણ નથી અને ટેસ્ટ પણ સારો એવો આવે છે. એટલે લીંબુનું આપણે એક નીચોવી દઈશું અને પહેલાં આપણે સારી રીતે ગાજર અને મરચાં સાથે રાઈના કુરિયા બધો મસાલો સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો મિક્સ થાય એટલે આપણને ખબર પડે કે રાઈના કુરિયા ઓછા હોય તો તમે ઉપરથી ફરીથી નાખી શકો છો. અને આ જે મસ્ટર્ડ ઓઇલ મેં લીધું છે રાઈનું તેલ, એને પહેલાં ધુવાડો નીકળવા દેવાનો, પછી એકદમ ઠંડુ થવા દેવાનું, ત્યાર પછી જ આપણે અથાણામાં તેલનો ઉપયોગ કરવાનો છે. અને જો રાઈનું તેલ તમને પસંદ ન હોય તો તમે બીજું કોઈ પણ આપણે તેલ રેગ્યુલર ઘરમાં વાપરતા હોય એ તેલનો અથાણામાં ઉપયોગ કરવાનો. રાઈનું તેલ છે એનાથી અથાણું છે ઝડપથી બગડતું નથી અને સુગંધ પણ સારી એવી આવે છે. પરંતુ ગરમ કરવાનું ભૂલવાનું નહીં, ધુમાડો નીકળે ત્યાં સુધી, પછી ઠંડુ કરીને જ નાખવાનું છે. તો આપણે અથાણું છે મિક્સ સારી રીતે થઈ ગયું છે. તો હવે એને આપણે કવર કરી અને બે કલાક જેવું રાખી દઈશું, જેથી કરીને મીઠું છે એકદમ સરસ રીતે મરચાં અને ગાજરમાં ચડી જાય અને સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો મરચાં પણ સોફ્ટ થઈ ગયા છે, કલર પણ એકદમ સરસ એવો આવી ગયો છે. તો આપણું ગાજર મરચાંનું અથાણું છે રેડી થઈ ગયું છે. તો આ રીતે લગ્ન પ્રસંગમાં આપણે જતા હોઈએ છીએ, એકદમ સીધું ઇન્સ્ટન્ટ જ હોય છે, પરંતુ તમે ઘરે ખાવા માટે આ રીતે અથાણું બનાવો તો આ અથાણું રૂમ ટેમ્પરેચર પર જ તમે લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. હવે અહીંયા હું એક બાઉલમાં સર્વ કરી દઉં છું. તો આ રીતે ગાજર મરચાંનું અથાણું બનાવશો તો તમને ફરી બનાવવાનું મન થશે, સરસ બનીને તૈયાર થાય છે. એકવાર રાઈના તેલમાં જરૂરથી ટ્રાય કરવી, આ અથાણું સરસ બને છે. તૈયાર છે આપણું ગાજર મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.